નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, દરેક લોકોના મનમાં એવું હોય છે કે ભાવ ફેર એટલે શું, ભાવ વધારો એટલે શું, દૂધ વધારો એટલે શું? તો આજે આપણે થોડુંક એના ઉપર એનાલિસિસ ટાઈપ કરીએ કે ભાવ વધારો કઈ રીતે ફળવાય છે અને ભાવ વધારો કેવી રીતે ફળવાય છે. ભાવ ફેર એટલે શું? મગજમાં ઘણા બધા લોકોના મગજની અંદર એવા છે કે આ અમુક લોકો એવું કહે છે કે પર લીટરે થોડી થોડી રકમ કાપી અને પછી પાછળ જમા કરવામાં, પાછળ આપવામાં આવે છે છેલ્લા વર્ષના અંતે. એવું નથી હોતું મિત્રો, કોઈ રકમ કપાતી નથી, કશું જ નથી કપાવાનું. ઇન શોર્ટ હું વાત કરું તો દરેક જિલ્લાની અંદર અલગ અલગ જે સંઘ આવેલા છે, અલગ અલગ જે ફેડરેશન, મતલબ જે ફેડરેશન આખું અમૂલ ફેડરેશન છે એ, પણ એની અંદર દરેક જિલ્લામાં જેમ બનાસ ડેરી છે, સરહદ ડેરી છે, આ બધા જે સંઘો આવેલા છે, તો દરેક સંઘ શું કરશે? ખેડૂતોની પાસે આ બધી સંસ્થા પશુપાલકોની ખેડૂતોની સંસ્થા હોય કે જે કોઓપરેટિવ સંસ્થા હોય અને એક જિલ્લાનું આખું માળખું હોય. દરેક લોકો દૂધ સંઘની અંદર જાય. સંઘ શું કરશે? એ દૂધનું મેન્યુફેક્ચરિંગ કરી એની વસ્તુ ચીજ જે પણ બધું બનાવી અને આગળ એમના જે અલગ અલગ વિભાગની અંદર એને વેચશે અને એનું વેચાણ કરશે. એમાંથી જે રકમ આવશે એ બધી જ રકમનો એ એનો ખર્ચો કાઢશે અને જે દૂધના જે ખેડૂતોના પૈસા આપવાના ખેડૂતોને આપશે ને એમાંથી જે નફો કરશે એ વર્ષના અંતે ખેડૂતોને ભાવ વધારા એટલે દૂધ વધારા તરીકે એમને પાછો આપશે. હવે દૂધ વધારો કઈ રીતે અપાય? લોકોને એવું કહે છે કે તો જે જેટલો જે સંઘ વધારે મજબૂત બિઝનેસ કરે એટલો એ દૂધ વધારો વધારે આપશે. આ એકદમ ઇન શોર્ટ વાત છે. હવે ઘણા લોકોના મગજમાં એવું હોય છે કે સાહેબ ભાવ વધારો આપે કઈ રીતે, ભાવ વધારો ફાળવાય છે કઈ રીતે? કોઈ લીટર ઉપર નથી ફળવાતો, દૂધ ઉપર નથી ફળવાતો. એનો એક જ એક દાખલા તરીકે તમે જેમ હમણાં પાછળ ભાવ ફેર આપણે આપ્યો વીસ ટકા સમથિંગ માની લો, લગભગ ઓગણીસ પોઈન્ટ સડસઠ ટકા જેવું આપ્યો હતો આપણે બનાસ ડેરીએ. તો એમાં શું હતું કે ભાઈ એક લાખ રૂપિયા તમે દૂધ ભરાવો તો ઓગણીસ હજાર ને સડસઠ રૂપિયા તમારા ખાતામાં આવે. એકદમ સ્વીટ એન્ડ શોર્ટ. દસ લાખનું દૂધ ભરાવો તો ઓગણીસ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસ કરો એટલા પૈસા તમારા ખાતામાં આવી જાય. મિત્રો, આવી રીતે ભાવ ફેર ફળવાતો હોય છે અને દરેક આ તો રહી બનાસ સંઘની વાત કે ભાઈ આ સંઘ આટલો દૂધ ફાળવે છે, દૂધ વધારો. તો આવી જ રીતે આપણા જે ગામની જે મંડળી હોય, જ્યાં લોકો દૂધ આપવા માટે જતા હોય, લોકલ એરિયા આપણું ગામ હોય, તો એ ગામની અંદર પર ડેનું પાંચ હજાર કે દસ હજાર જે લીટર દૂધ આવતું હોય, તો એની અંદર જે આજુબાજુના પશુપાલકો ત્યાં દૂધ આપવા માટે આવે છે, પાંચ હજાર દસ હજાર લીટર પર ડેનું છે અને વાર્ષિક આટલું, તો એમાંથી એ શું કરશે, જેટલું એમણે આપ્યું ત્યાંથી સંઘમાંથી એ પૈસા ત્યાં આવે અને એ ખેડૂતોને આપે, એમાંથી એમના જે કોઈ કર્મચારી હોય એમનો પગાર હોય, એમના જે નાના મોટા મશીનોનો કોઈ ખર્ચો હોય, બીજો ત્રીજો જે ખર્ચો હોય, એ બધો જ ખર્ચો બાદ કરી અને એની મંડળીની અંદર પણ જે પંદર વીસ પચીસ ત્રીસ લાખ બાર મહિનાની અંદર એમણે જો નફો કર્યો હોય તો એમાંથી એ પણ અમુક ટકા રકમ ભેળવી અને એ ગામની સ્થાયી મંડળી ભાવફેર આપી શકતી હોય. ઘણી વખત અમુક લોકો અમુક મંડળી દિવાળી પર બોનસ આપતી હોય, એ કદાચ થોડો ઘણો અંદરથી પ્લસ માઇનસ પર લીટર ઉપર એ આપતા હશે, પણ મેન જે છે એ ભાવ વધારો જે હોય છે એ ગામની મંડળી અને સંઘના નફા ઉપર ડિપેન્ડ કરતો હોય છે કે સંઘ કેટલો નફો કરે છે, મંડળી કેટલી નફો કરે છે, એના ઉપરથી જે ખર્ચા બાદ કરી અને ખેડૂતો અને પશુપાલકોને જે પરત આપે એ ભાવફેર તરીકે ઓળખાય છે. અને જે દાખલા તરીકે એક પોઈન્ટ સત્તાવન કરોડનું દૂધ ભરાવ્યું હતું ગઈ વખતે, જે પહેલાં પ્રથમ નંબરે આવ્યા હતા એમનું, તો એમનું એક કરોડને વીસ લાખ રૂપિયા લેખે એક કરોડના વીસ લાખ રૂપિયા તેમના ઇન્શોર્ટ આવી ગયા એમના ખાતામાં. બીજું જે પચાસ હતો એમના દસ આવી ગયા, એટલે દોઢ કરોડ પ્રમાણે ત્રીસ લાખ રૂપિયા ભાવફેર એમને મળ્યો. આ એક સીધી અને સાદી સરળ ભાષામાં આપણે વાત કરીએ તો ભાવફેર આવી રીતે આખો મળતો હોય છે. તો બસ thank you so much મિત્રો. ઘણા બધા લોકો કહેતા હતા કે સર આપણે ભાવફેર કઈ રીતે મળે, ભાવફેર દૂધ ઉપર અપાય છે કે પૈસા ઉપર અપાય છે? તો સાદી ભાષામાં વાત કરીએ તો ભાવફેર જે છે એ આપણા કુલ આપણો જે વર્ષનો અંત કેટલો પૈસાની અંદર રકમ થઈ છે એના ઉપર અપાતો હોય છે. બસ, ધન્યવાદ.